Audio Jungle. Audio Jungle.
Hello family, એ ફેમિલી ક્યાં ગયા?
ઉલ્ટા કરતા સીધા કર રહા
એ સિરિયસ ગયા, બહાર ના જતો રહેતો ત્યાંથી. ત્યાં ડ્રાઈવર પર વિશ્વાસ છે કે નહીં તને?
વાલો આ ગાડીઓ પેસેન્જર મારો.
ફેમિલી આગે ગાય ભેંસ આ ગઈ છે. ફેમિલી ગાય ભેંસો આવી ગઈ છે. એ લાભ લેકે લાંબા.
થોડુંક નહીં પણ ફિલિંગ તો નહીં.
અરે નહીં, તાકાત હોય ને તો ખાલી અત્યારે મને ટચ કરી બતાય.
ચાલે ચાલો, કિશનનું લેજે પાવ ચાલુ હે.
મને ચેલેન્જ કરે છે એમ? તો હવે જો.
હાલો.
અરે નહીં, આ શું કરો છો? ચૂપચાપ જાઓ અહીંયાથી.
વટથી બોલ આમ.
મમ્મી, ચાલ આરામથી રિક્ષામાં બેસ, આ બધું સંભાળી લેશે.
તારી એટલી હિંમત કે તે મારા ઉપર હાથ ઉઠાવ્યો?
એ જઈને તોડી નાખો આને.
આવ્યું કે નહીં? અહીંથી લે.
તારી એટલી હિંમત કે તે મારા ઉપર
લાય ફોન લાય. હવે તોડી નાખો એટલે ખાલી આગળ વધજો.
તારી એટલી હિંમત કે તે મારા ઉપર હાથ ઉઠ
ચાલુ જ રાખ બે મિનિટ. હા.
હવે આમ રાખજો, આમ કરીને આમ ફરું તો આમ લાગવું જોઈએ છે.
પાછળ પેલા નથી હતી ને.
પાછળથી હટી જાઓ ને.
ઓય
ચાલો. અહીંથી મૂળ કામ કરીને આમ ફરાઈ દેવાનું, એટલે બિહાર લપ દઈને લાંબા, લપ દઈને લાંબા કરી નાખીશ આજે હું પ્રકાશ.
લે લે પાછું. હાલો. હવે આમ હોય ને પાછું આમ મારજે તને એટલે ફરી ચાલે.
ચાલો.
દેખાઈ આવે કે આંગળીઓ તૂટેલી હોય.
પૈસા થાય.
પસવાઈ તો નહીં બોલી.
આમ.